ક્વેશ્ચન નંબર આઠ, એક દડો બસો ગ્રામ દળ ધરાવે છે, તો એમ બસો ગ્રામ આપી દીધો છે બેટા, અને એનો વેગ આપી દીધો છે તમને સો દસ મીટર પ્રતિ સેકન્ડ. અને હવે કે છે કે વેગમાનમાં પોઈન્ટ એક ટકાની અનિશ્ચિતતા છે. શું આપ્યું છે બેટા? વેગમાનમાં પોઈન્ટ વેગમાં સોરી, તો ડેલ્ટા વીના પર્સન્ટેજ અગેન આપ્યા છે કે જે પોઈન્ટ વન છે, તો સ્થાનમાં અનિશ્ચિતતા ડેલ્ટા એક્સ શોધો. પહેલા બસો ગ્રામને કેજીમાં કરી કાઢો તો પોઈન્ટ ટુ કેજી થઈ ગયું. હવે ડેલ્ટા વી શોધવું છે તમારે, તો V into percentage of delta V divided by hundred કરી કાઢો. તો જુઓ, દસ ગુણ્યા પોઈન્ટ એક ભાગ્યા સો, તો બેટા દસ ગુણ્યા પોઈન્ટ એક ભાગ્યા સો કરી દઈએ આપણે, તો વન બાય સો વધ્યું, એટલે જવાબ આવી જશે બેટા zero point zero one. Delta V આવી ગયું. હવે સૂત્ર છે હાઇઝનબર્ગનું, delta X into delta V M delta V equals to H upon four pi. તો હવે બેટા જુઓ, આમાં બધી કિંમત મૂકી દઈએ આપણે, તો ડેલ્ટા એક્સ ને કર્તા બનાવી દો, તો H upon four pi into M delta V. હવે જુઓ બેટા, એચ છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ચાર ઇન્ટુ એમ. તો હવે દડાનું દળ આપી દીધું છે point two KG into delta V zero point zero one. તો ચલો સાદું રૂપ આપીએ, છ પોઈન્ટ છસો છવ્વીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ભાગ્યા ચાર ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ટુ ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો વન. તો જવાબ આવી જશે બસો ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર અને ઇન્ટુ દસની માઇનસ ચોત્રીસ. હવે જુઓ બેટા, બસો ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ આવ્યું છે. હવે એને આપણે ટુ પોઈન્ટ લઈ લઈએ તો ટુ પોઈન્ટ સિક્સટી ફોર ગુણ્યા ચોત્રીસ હતું, બે ડિજિટ ગયા તો બત્રીસ થઈ જશે મીટર. તો ડેલ્ટા એક્સ આપણું આવી ગયું બે પોઈન્ટ ચોસઠ ગુણ્યા દસની માઇનસ બત્રીસ મીટર. આમ વિકલ્પ નંબર ચાર સાચો વિકલ્પ છે.